નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના સોના ચાંદી અલર્ટ ચેનલ પર જ્યાં તમને અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો લાઈક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ ત્રણ દસ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરી સૌથી પહેલા આપણે ગુજરાતમાં ચાંદી

એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર આઠસો પંચ્યાસી આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સિત્યાસી હજાર એંસી દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ આઠ હજાર આઠસો પચાસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ અઠ્યાસી હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ સાત ચાલીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ સિત્યાસી હજાર ચારસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ एक ग्राम सोना ना भाव रुपया आठ हजार नौ सौ सात दस ग्राम सोना ना भाव रुपया नव्या हज़ार जीरो सित्तेर आठ ग्राम सोना ना भाव रुपया इकोतेर हजार बसो बस छप्पन સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ નેવું હજાર સાતસો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારવા આ વિડીયો પસંદ આવ્યો હોય તો ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો